અને હવે વાત કરીશું ફિટનેસમાં કેટલા ફિટ. તો હવે જાણીશું કે શાળાઓ બાળકોને લઈ જતા વાન અને રિક્ષા જોવા વાહનો સલામત છે કે નહીં. તો Rajkot માં શાળા શરૂ થયાના પહેલા દિવસે જ સ્કૂલ વાન બંધ છે. તો સ્કૂલ વાનના સંચાલકોએ પહેલા દિવસે સ્વૈચ્છિક હડતાલ પાડી. સ્કૂલ વાન સંચાલકોએ નિયત વિદ્યાર્થીઓને લઈ ન જવા ચાર્જ વધારાની માંગ કરી હતી. તમામ સ્કૂલ વાનના રજિસ્ટ્રેશનને સૂચના આપવામાં આવી છે. જે સ્કૂલ વાન ચાલુ છે તેમાં નિયમો નેવે મૂકવામાં આવ્યા છે.
રાજ્યભરની અંદર સ્કૂલો છે તે શરૂઆત છે તે થઈ ગઈ છે. નવા સત્રની શરૂઆત થતાની સાથે જ જે રીતના ખાસ કરીને વાહન ચાલકો છે તેની મુશ્કેલી છે તેની અંદર વધારો છે તે થયો છે, કારણ કે આરટીઓ દ્વારા જે નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે અને સાથે સાથે જે Rajkot ની અંદર ટીઆરપી ગેમ ઝોન ની ઘટના બન્યા બાદ તંત્ર છે તે સફાળું જાગ્યું છે અને હવે સ્કૂલ વાનની અંદર બાળકોને લઈ જતા જે સ્કૂલ વાનના ચાલકો છે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, કઈ રીતની મુશ્કેલી છે અત્યારે, કઈ રીતની પરિસ્થિતિ
અત્યારે બહુ મુશ્કેલી છે, બધાય વાહનવાળાને તકલીફ જ છે, કેમ કે 2 મહિનાથી સખત લોકો બેઠા છે બરોબર ઘરે, અને આ ચાલુ થતાં જ અમારા ઉપર જ મુશ્કેલ વધારે આવેલી છે. સ્કૂલવાળા કે આટલા છોકરા ભરો, 8 ભરો, આરટી વાળા કે 8 ભરો, બરોબર. ફીમાં વધારો નથી કોઈ વસ્તુનો, બરોબર. અમારે ક્યાં જવાનું અત્યારે, બરોબર.
અત્યારે, કઈ રીતની સ્થિતિ આજે પહેલા દિવસે?
પેલા દિવસે અમે સખ્ત હડતાલ પાડેલી છે કે આ કંઈક નિર્ણય આવે, બરોબર. અમદાવાદમાં 14-12 છોકરાની પરમિશન છે તો અહીંયા કેમ નહીં? અમને ટેક્સી કરાવવા માટે તૈયાર જ છે, બરોબર. કાગળિયા તમામ અમારી પાસે તૈયાર છે, બરોબર. સ્કૂલ પ્રમાણે હાલવાય તૈયાર છે, પણ છોકરાની પરમિશન વધારે જોઈએ અને બાકડાની પરમિશન જડી છે.
ચોક્કસ મારી સાથે અન્ય સ્કૂલ વાહન ચાલકો છે. શું કહેશો, કેટલા વિદ્યાર્થીઓ તમે સ્કૂલ વાનની લઈને અંદર લઈને બેસાડીને આવતા હોવ છો? એવું પણ કહેવામાં આવે છે કે ઘેટા બકરાની જેમ સ્કૂલ વાન વાળા ભરે છે અને ક્યાંક અકસ્માત થાય તો બાળકોનું શું? આ સવાલ દરેક વ્યક્તિના મગજમાં આવતો હોય છે. કઈ રીતના જુઓ છો?
બધા લોકો એટલા છોકરા ભરી નથી આવતા. અમુક જ ગાડીવાળા કોઈ જેની પાસે 15, 20, 20 છોકરા હોય છે. બાકી 12 થી 14 છોકરા તો ગાડી ફૂલ થઈ જાય. બધા છોકરા મોટા હોય છે અમારે. અને મેઇન છે કે ભાઈ અત્યારે જે પરમિશન છે 7 છોકરાની, તો 7 છોકરામાં અમારું ભેગું ન થાય કે વાલી પૈસા ડબલ પૈસા ફી થઈ જાય, વાલી કોઈ ડબલ ફી દેવા તૈયાર ન થઈ શકે.
ચોક્કસ જ અન્ય લોકો પણ આપણી સાથે છે. શું કહેશો, જે નિયમો જે રીતના સ્કૂલો ખુલતી હોય છે ત્યારે દર વખતે નિયમો આકરા કરતા જાય છે, સ્કૂલ વાન હોય, ઓટો રિક્ષા હોય, તમામ વસ્તુમાં કઈ રીતની પરિસ્થિતિ છે? આજે શું નિર્ણય કર્યો છે અને આગામી દિવસોમાં કઈ રીતના નિર્ણય કરવામાં આવશે?
નિર્ણયમાં સાહેબ એવું છે કે આ લોકો જે આરટીઓ પરમિશન આપે છે 8 સ્ટુડન્ટની, આ સ્ટુડન્ટ બેહારવા કોઈ શક્ય જ નથી, કારણ કે પેરેન્ટ્સને કોઈને ફી પોસાય એમ નથી.
હવે 14 છોકરાની પરમિશન આપે તો અમને આ બધી વસ્તુ પોસાય. ટેક્સી પાર્સિંગ કરાવવામાં કાગળનો ખર્ચ થાય, એ બધી વસ્તુ થાય. અમારી પાસે અત્યારે પૈસા છે નહીં, 2 મહિના નવરા છે, વેકેશન હતું, બરોબર છે. હવે આરટીઓને અમને જે નિયમ કર્યા છે અમે ફોલો કરવા તૈયાર છીએ, પણ અમને સમય જોઈએ છે. અને ગેસની ટેન્ક ઉપર એમ કહે છે કે બાકડા રાખો છો તમે, બાકડા ગેસની ટેન્ક ઉપર નહીં તો સીએનજી રિક્ષાની અંદર ટાંકી ક્યાં આવે છે ગેસની? ડ્રાઈવરની સીટ નીચે આવે છે અથવા પેસેન્જરની સીટ નીચે આવે છે, બરોબર છે. સીએનજી બસોની અંદર ટાંકી ક્યાં આવે છે? બસની નીચે આવે છે, કોઈ કેરિયર ઉપર ટાંકી નથી આવતી. તો વાનમાં જ કેમ બધું વસ્તુ નડે છે એમ?
જે રીતના વિદ્યાર્થીઓ ભરવાનો કંઈ નિયમ છે તો એ નિયમનું પાલન થાય છે તમારી દ્રષ્ટિએ કઈ રીતના?
નિયમનું પાલન 100% અમે કરશું, પણ જે ટેક્સી કરાવવાનું કહે છે કે બાળકો બેસાડવાનું કે 8 છોકરાની પરમિશન આપે, 8 છોકરામાં પોસાય એમ નથી. વાલીને ફી કહી તો ફી નથી પોસાય એમ, કારણ કે ડબલ ફી થાય, અમારી પાછળ કાંઈ વસ્તુ વધે નહીં આની અંદર.
અત્યારે એક વિદ્યાર્થીને લઈને આવો તો કેટલા રૂપિયા કે કેટલા કિલોમીટર ઉપર તમે લેતા હો છો? પછી જો કડક નિયમની અમલવારી થાય તો કઈ રીતના?
અત્યારે રેગ્યુલર ભાડું અમારું 1200થી 1500 રૂપિયા છે. 14 છોકરા બેસાડી છે. હવે એની જગ્યાએ 8 છોકરાની પરમિશન થાય તો 3000 રૂપિયા કાયદેસર ભાડું થાય, કારણ કે ટેક્સ આવતો હોય, વીમો આવતો હોય, ટેક્સી પાર્કિંગના અત્યારે પૈસા દેવાના હોય છે. આ બધો ખર્ચ અમને બહુ પોસાય એમ નથી.
ચોક્કસ જ સ્કૂલ વાનના સંચાલકો હતા કે તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે જે 1200 થી 1400 રૂપિયા મહિને જે એક વિદ્યાર્થીનો ખર્ચો છે તે અત્યારે તેઓ વાલીઓ પાસેથી લઈ રહ્યા છે, પરંતુ ક્યાંક જો આરટીઓના નિયમ છે તે કડક કરવામાં આવશે તો 3000 સુધી તેમને ફી વધારો છે તે કરવાનો વારો છે તે આવી શકે છે. પરંતુ ક્યાંક જે રીતના નિયમો છે તે કડક કરવામાં આવ્યા છે અને વિદ્યાર્થીઓને સ્કૂલ વાનની અંદર મર્યાદિત સંખ્યાની અંદર બેસાડવાનો જે નિયમ છે તે લાગુ કરવામાં આવ્યો છે, તેને લઈને ક્યાંક આજે પ્રથમ દિવસે જ સ્કૂલ વાનના જે ચાલકો છે તે સ્વૈચ્છિક રીતે પોતાનો કામ ધંધો જે સ્કૂલ વાન છે તે બંધ રાખી અને હડતાલ પાડી હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. આજે મોટા ભાગની જે સ્કૂલો છે કે તેની અંદર સ્કૂલ વાનો ખૂબ જ ઓછા પ્રમાણમાં જોવા મળી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.
અને હવે વાત કરીએ શાળામાં ફાયર સેફટીની સુવિધાઓ છે કે નહીં.